રાધે રાધે, આપનું સ્વાગત છે. આજે આપણે એક અ, બહુ જ ઊંડા વિષય પર વાત કરીશું, પણ એકદમ સરળ રીતે.
રાધે રાધે.
આપણી પાસે gujaratitv ડોટ કોમ પર પ્રસ્તુત વૃંદાવનના શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ છે.
હા, પચીસ નવેમ્બર બે હજાર પચીસનો. અને એમાં ભક્તોએ જે સવાલો પૂછ્યા છે એ કદાચ આપણા બધાના સવાલો છે.
બરાબર. એટલે આજે આપણે એને માત્ર રિપીટ નથી કરવાના, પણ એને એને ખોલીને સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, કે મહારાજજીના શબ્દોનો આપણી રોજિંદી જિંદગી માટે શું અર્થ છે. એક રીતે આ એક આધ્યાત્મિક ડિકોડિંગ છે.
ચાલો ત્યારે શરૂઆત કરીએ. સૌથી મોટો સવાલ જે સુરુચિજીએ પૂછ્યો હતો, એમણે પૂછ્યું, આપણો જન્મ શા માટે થયો છે? આનાથી મોટો કોઈ સવાલ હોઈ શકે?
મને નથી લાગતું. અને મહારાજજીનો જવાબ એટલે એકદમ સ્પષ્ટ છે, સીધો.
હમ.
એ તુલસીદાસજીને ટાંકે છે, સાધનધામ મોક્ષ કર દ્વારા. મતલબ કે આ જે માણસનું શરીર મળ્યું છે ને, એ મોક્ષના દરવાજા સુધી પહોંચવા માટેનું એક સાધન છે.
હા,
બસ, આ કોઈ ખાવા પીવા કે અ, પરિવાર વધારવા માટે નથી મળ્યું.
એ તો પશુ પક્ષી પણ કરે છે, ખરું ને?
બરાબર. આ જન્મનો એક અને માત્ર એક જ ઉદ્દેશ્ય છે, ભગવાનની પ્રાપ્તિ.
પણ આ વાત કેવું છે કે સાંભળવામાં બહુ સારી લાગે છે, પણ પછી આપણે બધા સંસારમાં, સંબંધોમાં, નોકરીમાં એવા ગૂંચવાઈ જઈએ છે કે આ મુખ્ય હેતુ જ ભૂલાઈ જાય છે.
અને એ જ તો મહારાજજી સમજાવે છે. એ કહે છે કે ભૂલ ત્યાં થાય છે જ્યાં આપણે પરિવારને મારો માની લઈએ છીએ.
ઓહ.
સાચો દૃષ્ટિકોણ શું છે કે આ આખું જગત, પરિવાર સુદ્ધા ભગવાનનું જ સ્વરૂપ છે. સિયારામમય સબ જગ જાની.
એટલે જો આ દૃષ્ટિ કેળવાય તો પછી તમે જે પણ કામ કરો એ પૂજા જ બની જાય.
બિલકુલ. પછી તમારું ઘર જ મંદિર છે અને તમારા રોજિંદા કામ જ તમારી સેવા છે.
વાહ, આ તો આખો પરિપ્રેક્ષ્ય જ બદલાઈ ગયો. પણ ઠીક છે, જીવનનો હેતુ તો સમજાયો, પણ એ રસ્તા પર ચાલવામાં અંદરથી જ ઘણા અવરોધો આવે છે.
હા, સાચી વાત છે.
અને મને લાગે છે કે અભિનવ વર્માજીએ સૌથી મોટા અવરોધની જ વાત કરી, અહંકાર.
હા, એમનો પ્રશ્ન હતો કે સાધના કરતી વખતે આ અહંકાર અને બીજા વિકારોથી કેવી રીતે બચવું. અહીં મહારાજજી બુદ્ધિથી પણ એક સ્ટેપ આગળની વાત કરે છે.
એટલે?
એ વાત કરે છે વિવેકની. અને આ વિવેક છે ને, એ કોઈ ચોપડી વાંચવાથી ના આવે, એ સત્સંગથી અને શાસ્ત્રોના ચિંતનથી જાગે.
પણ અહંકાર વિશે એમણે જે કહ્યું એ ખરેખર મનને હચમચાવી દે તેવું હતું.
એકદમ, બહુ જ ગહન સત્ય છે. એ કહે છે કે અહંકાર હંમેશા અજ્ઞાનમાં જ હોય.
દાખલા તરીકે?
માની લો કે કોઈ સાધકને એમ થાય કે વાહ, હું તો બહુ મોટો ભક્ત બની ગયો.
હા.
તો મહારાજજી કહે છે કે એ જ ક્ષણે સાબિત થઈ ગયું કે તું હજી ભક્ત બન્યો જ નથી.
કેમ કે જે ક્ષણે સાચી ભક્તિ આવશે
તે ક્ષણે હું ઓગળી જશે, અહંકાર રહેશે જ નહીં. આ એક અદ્ભુત પેરાડોક્સ છે. જે સ્થિતિનો તમને અહંકાર છે એ સ્થિતિ હજી આવી નથી.
અને જ્યારે એ આવી જ જશે ત્યારે અહંકાર નહીં હોય.
બસ, આટલી સિમ્પલ વાત છે.
આ તો એવું થયું કે કોઈ કહે કે મને નમ્ર હોવાનો બહુ ગર્વ છે.
હા હા, બસ એ જ, કહેતાની સાથે જ નમ્રતા ગાયબ.
પણ અહંકારની સાથે જ બીજી એક મોટી સમસ્યા છે આસક્તિ, જેને આપણે કંચન કામિની કહીએ છીએ. ધન અને વાસના, એના વિશે શું?
એનો જવાબ પણ એક બહુ જ અ, સરળ સિદ્ધાંતમાં છે. સંતો એને મહત્વ બુદ્ધિ કહે છે.
મહત્વ બુદ્ધિ.
હા, એટલે કે આપણું મન એની પાછળ જ ભાગે છે જેને આપણે મહત્વ આપીએ છીએ. પછી એ પૈસા હોય, પદ હોય કે સોશિયલ મીડિયા પરની લાઇક્સ હોય.
એટલે જ્યાં સુધી સંસારના ભોગની કિંમત પરમાત્મા કરતાં વધારે લાગશે
ત્યાં સુધી મન ત્યાં જ જવાનું છે.
બરાબર.
ઉપાય સંસાર છોડવાનો નથી.
તો શું છે ઉપાય?
ઉપાય છે આપણી મહત્વ બુદ્ધિને સંસારમાંથી હટાવીને પરમાત્મામાં લગાડવાનો. જ્યારે ભગવાને જ તમારા માટે સૌથી મહત્વના બની જાય
ત્યારે બાકી બધું આપોઆપ ગૌણ થઈ જાય.
બરાબર. એના માટે જે ઠાકુર હરિદાસજીનું ઉદાહરણ આપે છે, દિવસમાં ત્રણ લાખ નામ જપ.
હમ.
હવે જેમના માટે નામ જપ આટલું મહત્વનું હોય એમને કોઈ વેશ્યા પણ ભટકાવી ન શકે. નામ જપનું બળ જ તમારું રક્ષણ કરે છે.
એટલે આપણે જીવનનો હેતુ સમજ્યા, અંદરના અવરોધોને ઓળખ્યા. હવે હવે સાધનોની વાત કરીએ. અને અહીં અલ્પાનાજીનો પ્રશ્ન બહુ જ કામનો છે.
આ એક સામાન્ય ગૃહિણીનો પ્રશ્ન.
હા, કે ઘરના કામમાં આખો દિવસ જતો રહે છે, તો કામ કરતા કરતા ટીવી પર કથા સાંભળવી પૂરતી છે? કારણ કે પેલો ધ્યાન કરવા બેસવાનો તો સમય જ નથી મળતો.
આ આ પ્રશ્ન લાખો લોકોના મનની વાત છે અને મહારાજજીનો જવાબ એકદમ પ્રેક્ટિકલ છે. એ કહે છે, સાંભળવું સારું છે, પણ એ પૂરતું નથી.
પણ
એ નિષ્ક્રિય છે. સાચી સાધના સક્રિય છે અને એ છે હૃદયથી નામ જપ કરવું.
એટલે રસોઈ બનાવતી વખતે પણ?
હા, રસોઈ બનાવતી વખતે, કપડાં ધોતી વખતે, સફાઈ કરતી વખતે દરેક શ્વાસ સાથે મનમાં રાધા રાધા ચાલવું જોઈએ.
આ તો કામ અને ભક્તિને જોડી દેવાની વાત થઈ.
બિલકુલ. અને એની અસર જુઓ કેટલી ઊંડી છે. એ કહે છે કે જ્યારે તમે રાધા નામ જપતા ભોજન બનાવો છો તો એ ભોજન નથી રહેતું.
એ પ્રસાદ બની જાય છે.
હા, અને એ પ્રસાદ ખાવાથી પરિવારના લોકોના મન પણ શુદ્ધ થાય છે. આનાથી મોટી સેવા કઈ હોઈ શકે?
સાચી વાત છે. એટલે એવી ફરિયાદ જ ન રહે કે સમય નથી મળતો.
કોઈ એવું નથી જે ચોવીસ કલાક વ્યસ્ત હોય. આપણે સમયનો સાચો ઉપયોગ શીખવાનો છે.
ઠીક છે.
પણ મોટાભાગના લોકો મંદિરે જાય ત્યારે કંઈક ને કંઈક માંગતા હોય છે. ભુવનેશ ગૌતમજીનો આ જ સવાલ હતો, શું માત્ર માંગવાથી બધું મળી જાય?
મહારાજજી કહે છે, માંગો, એમાં ખોટું નથી, પણ સમજદારીથી. એ એક સરસ રૂપક આપે છે કે આ સંસાર ભગવાનનો બજાર છે.
કયું?
હવે બજારમાં કશુંક લેવું હોય કિંમત ચૂકવવી પડે.
તો બરાબર. તો ભગવાન પાસે પણ કોઈ ઈચ્છા પૂરી કરાવવી હોય તો એની કિંમત ચૂકવવી પડે, જેમ કે તપ, અનુષ્ઠાન કે તમારા પુણ્યકર્મો.
પણ એમણે એક બીજો રસ્તો પણ બતાવ્યો છે, જે આનાથી સારો છે, ખરું ને?
હા, અને એ જ આખી વાતનો સાર છે. બીજો રસ્તો છે ભગવાનના ઘરના માણસ બની જાઓ.
ઘરના માણસ એટલે?
એટલે નિસ્વાર્થ ભક્તિ, સંપૂર્ણ સમર્પણ. જ્યારે તમે ભગવાનના પોતાના થઈ જાઓ, પછી ભગવાન તમારી સાથે લેતી દેતીનો હિસાબ નથી રાખતા.
જેમ પિતા પોતાના દીકરાની જરૂરિયાત પૂરી કરે છે એમ, બસ. પછી ભગવાન કિંમત નથી જોતા, એ બસ તમારી જરૂરિયાત પૂરી કરે છે.
આહ, આ ઘરના માણસ બનવાની વાત બહુ જ ગમી. એ ભક્તિને ટ્રાન્ઝેક્શનમાંથી રિલેશનમાં ફેરવી દે છે.
એકદમ સાચી વાત. એ સંબંધની ગહનતા છે.
તો આપણી પાસે namjap જેવું સાધન છે, પણ આ રસ્તા પર એકલા ચાલવું તો લગભગ અશક્ય છે. અહીં ગુરુની વાત આવે છે.
હા, જે આદિત્ય પ્રકાશજીએ પૂછ્યું હતું.
કે શું પુસ્તકમાંથી મંત્ર વાંચીને જાપ કરી શકાય? ગુરુ કેમ જોઈએ?
અને મહારાજજી આનો એકદમ અ, સ્પષ્ટ જવાબ આપે છે, ના, બિલકુલ નહીં.
કેમ?
ગુરુ કૃપા વગર માયાનો નાશ નથી થતો. એ ભગવાન રામ અને કૃષ્ણના ઉદાહરણ આપે છે. એ પોતે ભગવાન હતા.
છતાં એમણે ગુરુ ધારણ કર્યા.
હા, અને ગુરુની સેવા કરી. આ બધી લીલા આપણને શીખવવા માટે છે કે ગુરુ વગર આ ભવસાગર પાર ન કરી શકાય.
એટલે ગુરુ માત્ર માહિતી નથી આપતા, પણ શક્તિ આપે છે.
બરાબર, શક્તિનો સંચાર કરે છે. સાચી ગુરુ ભક્તિ તો એ છે કે ગુરુ જ તમારા માટે સર્વસ્વ બની જાય. માતા, પિતા, મિત્ર, બધું જ.
અને આ જ કૃપા પછી આત્મસાક્ષાત્કાર સુધી લઈ જાય છે, જે અજીતસિંહજીનો પ્રશ્ન હતો.
હા, કે આત્મા અનુભવ કેવી રીતે થાય?
આ તો વેદાંતનો બહુ ગહન વિષય છે.
પણ મહારાજજી એને પણ સરળ બનાવી દે છે. એ કહે છે, તમે જ આત્મા છો.
તમારે કંઈ નવું બનવાનું નથી.
ના, ફક્ત તમે જે છો એને ઓળખવાનું છે. આના માટે શાસ્ત્રોમાં એક રસ્તો બતાવ્યો છે, સાધન ચતુષ્ટય.
એક મિનિટ, આ સાધન ચતુષ્ટય શબ્દ થોડો ભારે લાગે છે. એને થોડું સરળ કરી શકીએ?
ચોક્કસ. મહારાજજીએ પણ કહ્યું કે આ રસ્તો કઠિન છે, પણ એના ચાર પાયા છે. પહેલું, વિવેક. સાચું શું, ખોટું શું, એની સમજ.
હમ.
બીજું, વૈરાગ્ય. જે ખોટું છે એના પ્રત્યે આસક્તિ ન હોવી. હવે તમે જ કહો, આ બે ગુણ જીવનમાં કોઈ પણ જગ્યાએ સફળ થવા માટે જરૂરી નથી?
સાચી વાત છે. શું કરવું અને શું નકામું છે એની સમજ, આ તો સફળતાની ચાવી છે.
બસ, બાકીના બે છે મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ અને મોક્ષની તીવ્ર ઈચ્છા. પણ
પણ કળિયુગમાં આ બધું અઘરું છે.
એટલે જ એ સરળ રસ્તો બતાવે છે: ભગવાનનું નામ જપ, સારો આહાર, સારો વ્યવહાર અને સત્સંગ. અંતે તો સાધના નિમિત્ત છે, કૃપા જ મુખ્ય છે.
તો આ બધી સાધનાની આપણા અમ, ભાગ્ય પર શું અસર થાય? અંબિકાજીએ પ્રારબ્ધ વિશે પૂછ્યું હતું.
હમ.
શું આપણે કર્મોથી બંધાયેલા છીએ?
હા, બંધાયેલા તો છીએ. પ્રારબ્ધ એટલે ગયા જન્મના કર્મોનું ફળ જે આ જન્મે ભોગવવાનું છે.
અને એમાંથી છુટકારો નથી?
મહારાજજી કહે છે કે ભગવાનના આશ્રયથી અને નામ જપથી એની અસરને ઓછી કરી શકાય છે અથવા એને સહન કરવાની શક્તિ મળે છે.
એટલે પ્રારબ્ધ પથ્થરની લકીર નથી એમ?
લકીર તો છે, પણ ભક્તિ એ લકીર પર મલમનું કામ કરે છે. જે ભગવાનના શરણે છે એને પ્રારબ્ધ હરાવી નથી શકતું.
અને આખી ચર્ચા ફરીને ત્યાં જ આવીને ઊભી રહી ગઈ જ્યાંથી આપણે શરૂઆત કરી હતી.
શ્રી નરેન્દ્ર કાષ્ટેના પ્રશ્ન પર.
હા.
એમણે મહારાજજીને એમની કિડનીની બીમારી વિશે પૂછ્યું કે આટલી પીડામાં તમે કેમ આ બધું કરો છો? મહારાજજી પોતે જે ઉપદેશ આપે છે તે જીવી રહ્યા છે.
આજ તો એમની મહાનતા છે. એમણે કહ્યું કે આનાથી મારી ઊર્જા ઘટતી નથી પણ વધે છે.
શરીરે ભલે થાક લાગે, પણ જ્યારે કોઈ એક યુવાન પણ મારા શબ્દોથી સુધરી જાય તો એનો આનંદ શારીરિક પીડા કરતાં ઘણો મોટો છે.
મારું બીમાર શરીર પણ જો કોઈના કામમાં આવે તો જીવન સાર્થક છે.
બસ, આ છે પ્રારબ્ધથી પર રહીને જીવનના ઉદ્દેશ્યને વળગી રહેવાનો સૌથી મોટો દાખલો.
તો આ સમગ્ર ચર્ચામાંથી આપણે એ શીખ્યા કે આધ્યાત્મિકતા જીવનથી ભાગવાનું નથી, પણ જીવનના દરેક કામને, દરેક સંબંધને ભગવાન સાથે જોડવાનું નામ છે.
હા, ભલે પછી એ ઘરનું કામ હોય, ઓફિસની જવાબદારી હોય કે અંદરના દુર્ગુણો સાથેની લડાઈ હોય. namjap, ગુરુકૃપા અને વિવેક આ જ મુખ્ય હથિયાર છે.
સાંભળનારાઓ માટે એક વિચાર.
ચોક્કસ. મહારાજજીએ કહ્યું ને, સિયારામમય સબ જગ જાની. આપણે એક પ્રયોગ કરી શકીએ.
કેવો પ્રયોગ?
ફક્ત એક દિવસ માટે આપણે જે પણ વ્યક્તિને મળીએ, ઘરમાં, ઓફિસમાં, રસ્તા પર, એ દરેકની અંદર ઈશ્વરને જોવાનો સાચો પ્રયત્ન કરીએ. જો આપણે આટલું કરી શકીએ તો આપણી દુનિયા અને આપણા કામ પ્રત્યેનો આપણો દૃષ્ટિકોણ કેવો બદલાઈ શકે.
gujaratitv ડોટ કોમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર મોકલશો. રાધે રાધે.
રાધે રાધે.